તો વારાણસીના શંકરાચાર્યએ ભવનાથના દર્શન કર્યા છે. વારાણસીના શંકરાચાર્ય નરેન્દ્રાનંદ સરસ્વતીની પ્રતિક્રિયા સામે આવી છે. ભારતમાં વકફ બોર્ડને લઈને નરેન્દ્રાનંદની પ્રતિક્રિયા. ભારતમાં વકફ બોર્ડની કોઈ જ જરૂર નથી તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી. ભારતમાં વકફ બોર્ડ સમાપ્ત કરવા માટે બિલ લાવવું જોઈએ. આજે બાંગ્લાદેશની હાલત ખૂબ જ ચિંતાજનક છે તે પ્રકારની વાત તેમણે કરી હતી.
इसलिए भारत में वक्फ बोर्ड की ज़रूरत नहीं है। भारत सरकार जो संशोधन बिल ला रही है वो वक्फ बोर्ड को समाप्त करने का बिल लाना चाहिए। भारत में वक्फ बोर्ड की ज़रूरत नहीं है। यहाँ एक ही संविधान, समान नागरिक संहिता, समान शिक्षा, समान न्याय प्रणाली और समान कानून की ज़रूरत है।
તો શંકરાચાર્ય નરેન્દ્રાનંદ સરસ્વતીજી દ્વારા આ પ્રકારની પ્રતિક્રિયા કરવામાં આવી. વકફ બોર્ડને લઈને તેમણે માહિતી આપી હતી અને કહ્યું હતું કે વકફ બોર્ડની કોઈ જરૂર નથી.